ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વસતા હજારો લોકો અહીંથી હજારો કિલોમીટર દૂર વહેતી ગોદાવરી નદીની પાવનતાનો ગામ આંગણે સાક્ષાત્કાર અનુભવી રહ્યા છે. કારણ કે એક માન્યતા પ્રમાણે સરસાડ ગામમાં ગોદાવરી નદીનું નીર ગુપ્તપણે બહાર વહી રહ્યું છે. પ્રવાહ ક્યાંથી આવે છે અને તેનું મૂળ ક્યાં છે તે પણ આજ દિન સુધી ગુપ્ત રહેવા પામ્યું છે. ગુપ્ત ગોદાવરીના નીરમાં રહેલું વિશિષ્ટ સત્વ ચામડીના દરેક પ્રકારના રોગોને જડમૂળમાંથી નાબૂદ કરતું હોવાની પ્રવર્તિત માન્યતાના પ્રમાણે શ્રદ્ધાળુઓ ગામે ગામથી સ્થળ પર સ્નાન કરવા માટે આવતા હોય છે. અહીં લોકો નર્મદા નદીના દર્શન સાથે ગોદાવરી નદીમાં સ્નાન કરવાનો સૌભાગ્ય મેળવતા હોય છે. મહારાષ્ટ્રના નાસિક નજીક વહેતી ગોદાવરી નદીના નીર ઝઘડિયાના સરસાડ ગામે ક્યાંથી આવે છે તે પ્રશ્નના નિરાકરણ માટે સરસાડ ગામે બનેલ એક ઘટના પણ લોકોમાં પ્રચલિત છે. લોકવાયકા મુજબ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહને શરીર પર રક્તકોઢ નીકળ્યો હતો, જેના નિવારણ માટે રાજવૈદ્યે તેમને નાસિક પાસે વહેતી ગોદાવરી નદીમાં સ્નાન કરવાનું જણાવ્યું હતું. તે અનુસાર રાજા પોતાના વિશાળ કાફલા સાથે નાસિક જવા નીકળ્યા હતા. આ દરમિયાન ઝઘડિયાના સરસાડ ગામ પાસેથી નીકળતી વખતે રાજા જયસિંહની તબિયત અચાનક ગંભીર થતાં રાજાએ સરસાડમાં મુકામ કર્યો હતો. ચર્મરોગથી પીડાતા રાજાએ સ્થળે ગોદાવરીનું અંતઃકરણથી સ્મરણ કરતા ગૌમુખમાંથી નીરનો પ્રવાહ વહેતો થયો હતો. ત્યારે રાજાએ નીરમાં સ્નાન કરતા તેમના શરીર પરનો રક્તકોઢ ગાયબ થઈ ગયો હતો. ત્યારથી જ ગુપ્ત ગોદાવરી પ્રત્યે લોકોમાં શ્રદ્ધા વધુ દ્રઢ બની છે. ત્યારબાદ રાજા સિદ્ધરાજ જયસિંહ દ્વારા આ સ્થળે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આજે પણ ચર્મરોગથી પીડાતા અસંખ્ય લોકો સરસાડ ગામે ગુપ્ત ગોદાવરીમાં સ્નાન કરી રોગમુક્ત બને છે. આમ લોકો નર્મદા સાથે ગુપ્ત ગોદાવરીને પણ પાવન અને પુણ્ય સલીલા માને છે.
શ્રી સરસાડ ગામના અહીં ગુપ્ત ગોદાવરી ધામ પર આપણે આવેલા છે. અહીં માતાજીની કૃપાથી જે કોઈ ભાવિ ભક્તો અહીં સ્નાન કરે છે, આસ્થા રાખી અને સ્વામી સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરે છે, તેમના શારીરિક કોઈ પણ જાતની સમસ્યા હોય તે દૂર થાય છે. આ પાણી નાસિક ત્રંબકથી આવેલ છે અને અહીં આગળનો રસ્તો કોઈ છે નહીં, એટલા માટે એનું ગુપ્ત ગોદાવરી નામ આપેલું છે. અને અહીંયા કેટલા વર્ષોથી ચોવીસ કલાક અખંડ પાણી ચાલુ ને ચાલુ રહે છે. જે એ રીતના આપણે જોઈએ છે એ જ રીતના પાણી પડ્યા જ કરે છે. અને અહીંયા આગળ આજુબાજુના ગામના અને દૂર દૂરના લોકો પણ અહીં આગળ સ્નાન કરવા આવે છે. શ્રાવણ મહિનાનો વધારે પડતો મહિમા છે અહીં આગળ આવવામાં, અને દરરોજ જ લોકો પબ્લિક અવારનવાર અવારનવાર આવ્યા જ કરે છે અને કેટલા ભાઈ ભક્તોનું કામ સંપૂર્ણ રીતના થઈ જાય છે અને શારીરિક બી સમસ્યાઓ બધી દૂર થાય છે. આ અહીંયા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરની આગળ સિદ્ધરાજસિંહ સોલંકી રાજા નામ રાજા હતા, તેમને પિત્ત રોગની બીમારી હતી અને એમના સપનામાં આવેલું હતું કે ત્રંબકેશ્વર જે ગોદાવરીનું સ્નાન કરશે તો જ દૂર થશે. ને અહીંયા આવેલા અને ત્યાં આગળ ઝરણામાં એમને સ્નાન કરેલો ને એ જ ઝરણાના સ્નાનથી એમનો જે રોગ હતો તે દૂર થઈ ગયો. તે રાજા અહીં જાહેરાત કરી કે આ જ મા ગોદાવરી માતા છે, જે નાસિક ત્રંબકેશ્વર વહે જ ને તે. ત્યાર પછી એમની રસ્તા માટેની શોધખોળ કરી, પણ કોઈને કંઈ પુરાવો એનો રસ્તો મળેલો નથી, એટલા માટે એનું ગુપ્ત ગોદાવરી નામ એમને જ આપેલું હતું.